સમાચારોની શરૂઆત કરીએ તો આજે Rajkot નાગરિક બેંકની હાઈ પ્રોફાઇલ ચૂંટણીનું પરિણામ બપોર સુધીમાં જાહેર થશે. સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે બપોર સુધીમાં. સહકાર પેનલને 145થી વધુ મત પેનલ ટુ પેનલ મળે તેવું મનાઈ રહ્યું છે. આ ચૂંટણી હાઈ પ્રોફાઇલ હોવાથી રાજકીય ક્ષેત્રની પણ નજર છે. કુલ 196 ડેલિગેટ્સમાંથી 189 સભ્યોએ મતદાન કર્યું હતું. કુલ મતમાંથી સહકાર પેનલને 145થી 155 મત મળે તેવી સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. જેતપુરમાં 100% મતદાન થયું હતું. આ ઉપરાંત અમદાવાદના 9, સુરતના 8, મુંબઈમાં 4 મત પડ્યા હતા. તો 17મી નવેમ્બરે આ ચૂંટણી યોજાઈ હતી. તો જેતપુરમાં 100% મતદાન થયું હતું. મહત્વના જે સમાચાર, આજે Rajkot નાગરિક બેંકની હાઈ પ્રોફાઇલ ચૂંટણીનું પરિણામ જાહેર થવા જઈ રહ્યું છે. બપોર સુધીમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. સહકાર પેનલને 145થી વધુ મત પેનલ ટુ પેનલ મળે તેવું મનાઈ રહ્યું છે. આ ચૂંટણી હાઈ પ્રોફાઇલ હોવાથી રાજકીય ક્ષેત્રની પણ નજર છે. તેના રિઝલ્ટ પર કુલ 196 ડેલિગેટ્સમાંથી 189 સભ્યોએ મતદાન કર્યું હતું ને કુલ મતમાંથી સહકાર પેનલને 145થી 155 મત મળે તેવી સંભાવના છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, આજે Rajkot નાગરિક બેંકની હાઈ પ્રોફાઇલ ચૂંટણીનું પરિણામ જાહેર થવા જઈ રહ્યું છે, શું લાગી રહ્યું છે?
કૃષ્ણા, જે રીતે જે Rajkot સહકારી બેંક છે એ માત્ર એક સહકારી બેંક નથી પણ સમગ્ર સૌરાષ્ટ્રમાં રાજકારણનું કેન્દ્ર પણ છે અને એટલા માટે જ વર્ષો સુધી ત્યાં જ્યોતિન્દ્ર મહેતાએ જે રીતે ખતું શાસન કર્યું હતું એના વિરોધમાં એમના જ ભાણેજ જે છે કલ્પક મણિયાર, એમણે જ્યારે બંધ પોકાર્યો હતો અને પછી સમગ્ર મામલો એ પછી મુંબઈમાં કૌભાંડની વાત હોય, જૂનાગઢમાં કૌભાંડની વાત હોય, એ તમામ વસ્તુઓને તેમણે ઉજાગર કરી હતી અને અલગ અલગ રીતે જઈને તો અલગ અલગ મંચો ઉપર આ વાતને ઉપાડી હતી. અને 28 વર્ષ બાદ જે છે જે આરબીઆઈના નિયમ પ્રમાણે પહેલી વખત આ રીતે ચૂંટણી થઈ છે. એની અંદર તમે જુઓ તો જે જ્યોતિન્દ્ર મહેતા હતા એ પણ બીજેપીના છે અને જે કલ્પક મણિયાર છે એ પણ બીજેપી સાથે તેમને ઘરોબો છે, એટલે બીજેપી વર્સેસ બીજેપી જેવી ત્યાં સ્થિતિ સર્જાઈ છે. પણ જ્યોતિન્દ્ર મહેતા જે છે વર્ષોથી સહકારી માળખા, બેન્કિંગ સહકારી માળખા સાથે જોડાયેલા રહ્યા છે અને એટલા માટે જ જે બીજેપીનો મોટો વર્ગ છે તે તેમની સાથે છે. અને તમે જુઓ જ્યારે આના બંને જે સહકાર પેનલ છે એ જ્યોતિન્દ્ર મહેતાની છે અને જે સંસ્કાર પેનલ છે તે કલ્પક મણિયારની છે. અને જ્યારે આની તારીખો ડિક્લેર થઈ કે હવે ઇલેક્શન થશે જ, તો એની અંદર જ્યારે ફોર્મ ભરવામાં આવ્યું ત્યારે તમે જુઓ કે કલ્પક મણિયાર સહિતના 3 થી 4 લોકો હતા, એમને કલેક્ટરે કંઈક વાંધા કાઢીને એમની જે ઉમેદવારી હતી એ રદ કરી હતી. તેઓ આ મામલે હાઈકોર્ટમાં પણ આવ્યા હતા, પણ હાઈકોર્ટે તેમની વાત સાંભળી નહીં અને એમને ફરીથી એમના વગર જ, એટલા માટે તમે જુઓ 11 જે ઉમેદવારો છે તે સંસ્કાર પેનલ છે અને 15 ઉમેદવારો જે છે એ સહકાર પેનલ છે. ટોટલ 21 જે ડિરેક્ટરો હતા એમાંથી 6 લોકો જે હતા એ નિર્વિવાદ ચૂંટાયા હતા, એ સહમતિથી ચૂંટી લેવામાં આવ્યા હતા. સવાલ એ છે કે જ્યારે 96%થી વધુ મતદાન થયું હોય અને કહેવામાં આવે છે કેટલાક લોકોએ ક્રોસ વોટિંગ પણ કર્યું હશે, કેટલાક લોકોએ મહત્તમ પેનલ ટુ પેનલ વાત ગઈ હોય અને સૌથી વધુ જે વોટો છે તે જ્યોતિન્દ્ર મહેતાની જે પેનલ છે, સહકાર પેનલ, એને મળી હોય. પણ સવાલ એ છે કે સૌરાષ્ટ્રમાં તમે જુઓ કે જ્યારે પણ સહકારી વાત હોય તો એ લોકો ભાજપને મેન્ડેટને માનતા નથી, કારણ કે ભાજપ જે જ્યારથી સત્તા સંભાળી છે ત્યારથી એ મેન્ડેટ પ્રથામાં માને છે, જેમ સામાન્ય ચૂંટણીઓમાં હોય છે. પણ જે સહકારી ચૂંટણીઓ છે તે થોડી અલગ પ્રકારની હોય છે. એ ભૂતકાળમાં આપણે વસ્તુ જોઈ કે જ્યારે બીજેપીએ બિપિન પટેલ જે અમદાવાદના છે એમને ગુજકો માસોલનું આપેલું તમામ પદો અને ફિક્કીથી માંડીને તમામ જગ્યાએ, તો તેમાં જયેશ રાદડિયા એનો વિરોધ કર્યો હતો જે તે સમય દરમિયાન, અને જયેશ રાદડિયા બાગી હોવા છતાં પણ તેઓ જીતી ગયા હતા. એના પછી તો તમે હારમાળા લાગી ગઈ. એ તમે સાબરકાંઠા જે ડેરી છે ત્યાંની વાત કરીએ, ત્યાં પાલનપુર તમે જતા રહો ત્યાં બેંકની વાત કરીએ, ઇવન અમરેલી કે ભાવનગર, ત્યાં જે પણ પાર્ટીએ જેને મેન્ડેટ આપ્યું તે વ્યક્તિને સ્થાનિક પોતાની રાજકારણથી સહકારી સંસ્થામાં એમણે હરાવી દીધા. પણ સૌરાષ્ટ્ર અને ખાસ કરીને Rajkot સહકારી બેંકની તમે વાત કરો તો એ તમે વિચાર કરો 10,000 કરોડનો વ્યવસાય હોય અને લગભગ 3.25 લાખ એના શેર હોલ્ડરો હોય, સ્વાભાવિક છે ખૂબ મોટી સંસ્થા છે. તમામ જગ્યાએ સામાજિક રીતે પણ એ અસર કરતી હોય છે, આર્થિક રીતે પણ અસર કરતી હોય છે અને બેન્કિંગ સેક્ટર સાથે સૌરાષ્ટ્રમાં એક મોટું નામ છે, એટલે એના ઉપર કબજો કરવા માટે અથવા એને પોતાને અધીન કરવા માટે જે આ લડાઈ છે એ બીજેપીની આંતરિક લડાઈ છે અને બીજેપીમાં જ મામા અને ભાણેજની લડાઈ છે ને એટલા માટે આ રસપ્રદ છે. અને બપોર સુધી કોણ જીતે છે, માનવામાં આવે છે કે જ્યોતિન્દ્ર મહેતાની જે સહકાર પેનલ છે એ જીતશે, પણ ક્રોસ વોટિંગ કેટલા થાય છે, કેટલા વિરોધમાં છે, કેટલા નારાજ છે, એનાથી આ ખબર પડી જશે કે કેટલાક લોકોએ વિરુદ્ધમાં મતદાન કર્યું છે અથવા કેટલાક લોકોએ જે છેલ્લે સુધી સહકાર આપવાની વાત કરતા હતા એ શું છે. એટલે બપોર સુધી Rajkot અને ખાસ કરીને સૌરાષ્ટ્રની જે મોટી બેંક છે એમાં કોનું કબજો રહેવાનો છે, 28 વર્ષ બાદ જ્યારે ચૂંટણી થઈ છે એ ચિત્ર સ્પષ્ટ થઈ જશે. કૃષ્ણ.
જી જી જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે.